નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે સત્તર સપ્ટેમ્બર, સત્તર સપ્ટેમ્બર અને મિત્રો બુધવાર, બુધવાર એટલે કે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય એની તારીખ. અને આજનો વાર એટલે અતિભારે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર વહેલી સવારથી વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થશે. આંતરા નક્ષત્રની અંદર મિત્રો જે વરસાદ પડ્યો એ ઓતરા કાઢે છોતરા નામની જે કહેવત છે એ હવે સાચી પડવા જોવા જઈ રહી છે. ઉત્તરા ફાલ્ગુન નક્ષત્રનું પણ અત્યારે છે એ વહન તરીકે જે શિયાળનું વહન છે એ શિયાળનું વહન પણ મિત્રો અત્યારે વહન જે છે એ છોતરા કાઢી શકે, કારણ કે મધ્ય ભારત તરફથી એક સિસ્ટમ ગુજરાત નજીક આગળ આવતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમનો ટ્રફ છે એ પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ જે સર્જાણી હતી એ લો પ્રેશર સિસ્ટમની અસર જ ગુજરાત તરફ વરસાદ લાવશે એની પણ અત્યારે માહિતી મળી રહી છે. સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવીશું કે અત્યારે ચોમાસું તો અત્યારે વિદાય તરફ છે, પરંતુ તેમ છતાં પણ ભારત દેશના અમુક ભાગની અંદર વરસાદ પડી રહ્યો છે. અમુક ભાગની અંદર મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડી રહ્યો છે. તો બીજી બાજુ બંગાળની ખાડીની અંદર અત્યારે વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. આ તમે જોઈ શકો છો એ પ્રમાણે આમ જોઈએ તો મિત્રો ત્રણ વાવાઝોડા એકસાથે લાઇનમાં છે એ દર્શાવવામાં આવી રહ્યા છે, એટલે કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એક સાથે ભારત દેશ તરફ આવતી જે વરસાદની મોસમ છે એમાં ત્રણ વાવાઝોડા અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે. જે પેસિફિક હિન્દ મહાસાગરની અંદર એક વાવાઝોડું, એક વાવાઝોડું છે એ જાપાન અને ટોક્યો લાગુના વિસ્તારની અંદર, અને એક વાવાઝોડું છે એ મ્યાનમાર અને થાઈલેન્ડ દેશના જે દરિયાઈ વિસ્તાર છે એમાં જોવા મળી રહ્યું છે. હવે એક નવું વાવાઝોડું બંગાળની ખાડીની અંદર સર્જાશે, એટલે કે બંગાળની ખાડીવાળું વાવાઝોડું છે એ મધ્ય ભારતમાં આગળ વધશે અને એ મધ્ય ભારતવાળી સિસ્ટમ ગુજરાતને અસર પહોંચાડશે. આ મિત્રો જે પણ તમને માહિતી આપવામાં આવી છે એ ઓગણત્રીસથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચેની આગાહી જે છે કરવામાં આવી એ પ્રકારની માહિતી છે. ખાસ કરીને તમને દરેક માહિતી અને દરેક આગાહી સચોટ જણાવીશું, તો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ lok jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો પણ શેર કરી દેજો, જેથી કરી દરેક મિત્રો સુધી સચોટ અને સાચી માહિતી પહોંચી જાય. સત્યાવીસ સપ્ટેમ્બરથી ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની અસરની સિસ્ટમ છે જોવા મળશે, કારણ કે અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે બંગાળની ખાડીની અંદર સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ એક વાવાઝોડું છે સક્રિય થશે. હવે આ વાવાઝોડું છે મિત્રો મ્યાનમાર અને થાઈલેન્ડ જે દેશ છે એના દરિયાઈ વિસ્તારની અંદર અને બંગાળની ખાડીની જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર સક્રિય થતો જોવા મળશે. આંદમાન અને નિકોબાર ટાપુઓથી આ વાવાઝોડું છે એ આગળ વધશે, જેમાં સત્યાવીસ સપ્ટેમ્બરના મોડી સાંજ સુધીમાં આ વાવાઝોડું છે એ ભારતના જે બંગાળની ખાડીના દરિયાઈ વિસ્તાર છે કે તેની સરહદી વિસ્તાર કહેવામાં આવે એ વિસ્તાર સુધી પહોંચે. પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય માટે ચોમાસું છે એ હવે કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે, આગામી બે દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે, ગુજરાતમાં વરસાદ કયા કયા જિલ્લાઓની અંદર પડશે, ખેડૂતો માટે ખુશીના સમાચાર છે કે નહીં, આ દરેક માહિતી તમને જણાવવાની છે. તો વિડીયોને ખાસ કરીને તમે અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે મુંબઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમનો ટ્રફ છે એ ખૂબ મજબૂત દર્શાવવામાં આવી રહ્યો છે, એટલે કે એનો ઘેરાવો છે એ મજબૂત દર્શાવવામાં આવી રહ્યો છે. વિવિધ મોડલોના ભાગરૂપે તમને આગાહી જણાવીશું. જીએફએસ મોડલના ભાગરૂપે આપણે અત્યારે જે માહિતી મેળવી રહ્યા છીએ, આ માહિતીની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદનો ઘેરાવો દક્ષિણ ભારત તરફથી આગળ વધી અને મધ્ય ભારત તરફ આગળ જતો જોવા મળી રહ્યો છે અને આ વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનશે, વાતાવરણની અંદર સિસ્ટમ અસર પહોંચાડશે અને સીધે સીધી અસર છે ગુજરાત તરફ આગળ આવતી જોવા મળશે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર ગત રાત્રિના જે વરસાદ પડ્યો છે અને જે વિસ્તારની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડ્યો છે એવા વિસ્તારોની અંદર હજી વરસાદનું જોર વધવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો સાથે ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ પણ દર્શાવવામાં આવી રહી છે. આ પ્રકારે બેથી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે, કારણ કે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારની અંદર જે સિસ્ટમ વરસાદ સ્વરૂપે સક્રિય થઈ છે એ વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની અને આગળ વધતો જોવા મળશે. ગુજરાત ઉપર વરસાદની આગાહી છે એ બે દિવસ માટે વધશે અને પછી ફરી વખત સક્રિય થતી સિસ્ટમનો અસર પણ છે એ જોવા મળશે. તો આ પ્રકારે અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત ઉપર વરસાદનો જે ઘેરાવો છે એ પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. સાથે તમને ભારત દેશનો મેપ દર્શાવી દઈએ તો ભારત દેશના મેપની અંદર ખાસ કરીને અત્યારે તમે લાઈવ સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો કે પૂર્વ ભારતના ભાગ તરફથી મધ્ય ભારત અને ત્યાર પછી દક્ષિણ ભારત તરફ જે અરબ સાગરના દરિયા તરફ જતી સિસ્ટમ છે એનો એક નકશો દર્શાવવામાં આવી રહ્યો છે કે આ સિસ્ટમ આ રીતના અસર પહોંચાડી શકે. સાથે મિત્રો તમને આગાહી જણાવી દઈએ, ગુજરાત રાજ્યની ખાસ કરીને વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં સોળ સપ્ટેમ્બરમાં ચોમાસું વિદાય લે એવી અત્યારે માહિતી મળી હતી, જેમાં સોળ તારીખના રોજ રાજસ્થાનના વધુ એક વિસ્તારો સાથે ગુજરાત, કચ્છ, બનાસકાંઠા, વાવ, થરાદ વિસ્તારોમાં ચોમાસું વિદાયની જાહેરાત હવામાન વિભાગે કરી છે. એટલે હવે મિત્રો જે ખાસ કરીને ફોટામાં જ્યાં સફેદ કલર છે ત્યાં ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. આ મેપ મિત્રો આઈએમડી ડિપાર્ટમેન્ટે જાહેર કર્યો છે, એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટે તારીખ જાહેર કરી હતી કે સોળ તારીખથી લઈ અથવા આમ ગણીએ તો ચૌદ તારીખથી પંદર તારીખ અને પંદર તારીખથી સોળ તારીખ, આ ત્રણ દિવસની આગાહી આપણને જણાવી હતી કે ત્રણ દિવસની અંદર છે એ ગુજરાત ઉપરથી ચોમાસું છે એ વિદાય લેશે. જેમાં શરૂઆત વિદાયની છે એ રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તાર હોય, વાવથરાડ હોય, તેમજ બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તાર છે અને કચ્છ લાગુના વિસ્તાર છે. તો આટલા વિસ્તારોની અંદર છે વરસાદના ચોમાસાની ગતિવિધિ છે ધીમી પડી છે, વાતાવરણ સ્થિર થયું છે ને હવે શિયાળાની ઠંડીની શરૂઆત થશે. લાનીનોની અસર છે એ ભારત દેશ ઉપર દર્શાવવામાં આવી છે, એટલે લાનીનોની અસર થશે તો એ અસર ગુજરાત તરફ આગળ વધશે અને ગુજરાતની અંદર મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ પ્રકારનું ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે, જેમાં વાતાવરણ પલટાશે. હવે ચોમાસાનું વાતાવરણ છે ધીમે ધીમે ઓછું થતું જશે અને ગુજરાત રાજ્ય ઉપર ઠંડીનું પ્રમાણ વધશે, એટલે કે શિયાળાની શરૂઆત ધીમે ધીમે શરૂ થઈ જશે. અત્યારે હાલ પૂરતી બે દિવસ પહેલાં જ આગાહી મળી હતી. એ આગાહી પહેલાં મિત્રો ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ ગુજરાત માટે અતિભારે હજી પણ દર્શાવવામાં આવી રહ્યું છે, કારણ કે રાજ્યમાં મેઘરાજાની વિદાય લે એ પહેલાં હવામાન વિભાગે સોળ સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં હળવોથી મધ્યમ વરસાદ પડે એની આગાહી કરી દીધી છે. ખાસ કરીને આગામી ચોવીસ કલાક માટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી છે, એમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના અન્ય જિલ્લાઓની વાત કરીએ તો ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદમાં વાતાવરણ છે એ વાદળછાયું દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારની અત્યારે લેટેસ્ટ માહિતી અને આગાહી સામે આવી છે. ગુજરાત રાજ્ય ઉપર હજી પણ હવામાન પલટાતું જોવા મળશે, હવામાન બદલાતું જોવા મળશે. બેથી ત્રણ દિવસ માટે વરસાદ છે એ સીધી ગુજરાતને અસર પહોંચાડી શકતું નથી, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારતમાં આવશે. મધ્ય ભારતવાળી સિસ્ટમ જો પોસિબલ હોય અથવા તો બને એવું બને કે આ સિસ્ટમ નબળી પડી જાય તો સિસ્ટમ છે ફરી વખત ત્યાંની ત્યાં સમાઈ જાય અથવા તો આ સિસ્ટમ આગળ ન વધી શકે. પરંતુ નબળી બનતી સિસ્ટમો કરતાં ગુજરાત ઉપર છે એ વધારે પડતી અસર થતી સિસ્ટમો છે એ જે જેનું જોર વધારે હોય છે, જે સિસ્ટમનું, જેમાં બંગાળની ખાડી હોય, અરબ સાગર હોય, તો એ દરિયાકાંઠાના વિસ્તારોથી આવતી લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ અસર પહોંચાડી શકે છે. બે દિવસ પહેલાં જ આગાહી કરવામાં આવી હતી. અંબાલાલ પટેલે કહ્યું હતું અને પરેશભાઈ ગોસ્વામીએ સાથે કહ્યું હતું કે ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ આગળ વધતી છે, વાતાવરણની અંદર જે સ્થિરતા આગળ વધી અને આગળ જોવામાં મળતી માહિતી પ્રમાણે ગુજરાતના જે અમુક ભાગો છે, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર ઝોન છે અને મધ્ય ગુજરાત છે, આટલા ભાગોને છે એ ખાસ કરીને જાહેર કર્યા હતા કે ત્યાં વરસાદ હજી પણ સોળ સપ્ટેમ્બરથી લઈ અને વીસ સપ્ટેમ્બર સુધી પડશે, એટલે કે ચાર દિવસની આગાહી છે એ આ ભાગોની અંદર કરવામાં આવી હતી. બાકીના જે ભાગો છે એની અંદર વરસાદની સ્થિતિ છે હજી પણ નબળી પડશે, જેમાં કચ્છ છે, કચ્છ છે, સાથે સાથે મિત્રો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે અને મિત્રો વાવ થરાદ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે. આ ભાગોમાંથી ચોમાસું છે અત્યારે વિદાય તરફ આગળ વધી રહ્યું છે. એનો મતલબ એવો કે હવે ગુજરાતમાં ચોમાસું વિદાય તરફ આગળ વધી ગયું છે. જો અમુક સ્થળો ઉપર અથવા તો અમુક જિલ્લાઓની અંદર જે છૂટોછવાયો વરસાદ જોવા મળે તો જ જોવા મળી શકે, કારણ કે જો સિસ્ટમો સક્રિય ન થાય, વાદળછાયું વાતાવરણનો ઘેરાવો ન જોવા મળે તો વરસાદ છે એ ધીમી ધારે અથવા તો વરસાદ છે એ ઓછો પડતો જાય છે. એ જ રીતના મિત્રો ગુજરાત રાજ્યમાંથી ચોમાસું છે એ ધીમે ધીમે વિદાય તરફ આગળ વધ્યું છે. જેમ રાજસ્થાન રાજ્ય છે, પંજાબ છે, હરિયાણા છે, આટલા વિસ્તાર અને આટલા રાજ્યોની અંદર પણ ચોમાસું અત્યારે વિદાય મોડ ઉપર આવી ગયું છે. હવે ગુજરાત ઉપર વિદાય મોડ ઉપર આવ્યું અને હવે બીજા અન્ય વિસ્તારોની અંદર પણ વિદાય લેશે. ત્યાર પછી ચોમાસું છે એ મુંબઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો તરફથી વિદાય લેશે. તે પછી છે એ ઘેરાવો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે જે વરસાદનો ઘેરાવો દર્શાવવામાં આવ્યો છે એ હવે ઓછો થતો જશે અને ધીમે ધીમે વરસાદનું ચોમાસું છે એ નિષ્ક્રિય થતું જશે અને ચોમાસું છે એ સંપૂર્ણ રીતે વિદાય આ બે હજાર ને પચીસની સાલ માટે લેશે એ પ્રકારની માહિતી અત્યારે આવી ગઈ છે. તો એ માહિતી તમને આવનારા સમયની અંદર એટલે કે આવતીકાલે ફરી વખત માહિતી સ્વરૂપે જણાવી દઈશું. વિડીયો સારો લાગ્યો હોય તો આજનો વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.